vadodara શહેરના અનેક વિસ્તારોમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીનો કકળાટ શરૂ થઈ જાય છે, ત્યારે શહેરના કિશનવાડી વિસ્તારમાં દૂષિત પાણીને લઈને સ્થાનિકોએ પાલિકાના સત્તાધીશોની હાય હાય પોકારી હતી અને વિરોધ નોંધાવ્યો હતો. શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા ચોપન ક્વાર્ટર્સમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે. પાણીની લાઇનમાં ડ્રેનેજના પાણી ભળીને આવતા હોય તેમ કાળા રંગનું પાણી લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે, જે પાણી પીવા લાયક કે વાપરવા લાયક પણ નથી. આ અંગે સ્થાનિક વોર્ડ કચેરી અને નગરસેવકોને રજૂઆતો કરવા છતાંય કોઈ નિકાલ આવતો નથી. અગાઉ પાણીના સેમ્પલ પણ લઈ જવામાં આવ્યા છે, જોકે તે બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વોર્ડ ઓફિસે સ્થાનિકો રજૂઆત કરવા જાય તો તેઓને ગોળ ગોળ જવાબો મળી રહ્યા છે. દૂષિત અને દુર્ગંધ મારતા પાણીના કારણે અનેક લોકો રોગચાળામાં સપડાયા છે. પીવાના શુદ્ધ પાણી માટે ટેન્કર અને પાણીના જગ પર નિર્ભર રહેવું પડે છે. છેલ્લા બે મહિનાથી દૂષિત પાણીની સમસ્યાને લઈને સ્થાનિક રહીશોએ પાલિકાના સત્તાધીશોની હાય હાય પોકારી હતી.
vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલું ચોપન ક્વાર્ટર અને મહાલક્ષ્મી સોસાયટી છેલ્લા બે મહિનાથી, આ બે મહિનાનો સમયગાળો એટલે કહેવામાં આવી રહ્યો છે કે બે મહિના પહેલાં જ આ વિસ્તારની આજુબાજુ પ્રાઇવેટ બિલ્ડરો દ્વારા એમની મસ્ત મોટી બિલ્ડિંગો ઊભી કરવામાં આવી અને એ બિલ્ડિંગોને જ્યારથી પાણી આપવાનું શરૂ થયું ત્યારથી આ ચોપન ક્વાર્ટર મહાલક્ષ્મી સોસાયટીના લોકોને કાળા પાણીનો પ્રકોપ વેઠવાનો શરૂ થઈ ગયું છે. vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં કે જે ડેવલપિંગ વિસ્તાર છે એમાં થોડા જ દિવસો પહેલાં વોર્ડ નંબર છના અંદર શંકરભાઈ પાણી પાણીની પુકાર કરીને ગંદા પાણીના માટે પાલિકામાં મૃત્યુ પામ્યા છે. હજી તો એમના મૃત્યુના મહિનો પૂરો નથી થયો ત્યારે એ જ વિસ્તારના અંદર ચોપન ક્વાર્ટરના અંદર ફરી પાણીનો કાળો કકળાટ શરૂ થઈ ગયો છે. vadodara શહેરમાં ગરમીની હજી તો શરૂઆત થઈ છે, હજી ગરમીના બે ચાર દિવસ જ વીત્યા છે એવું કહીએ ત્યારે પ્રાથમિક સુવિધા પાણી માટે નગરજનોને વારે ઘડીએ બૂમાબૂમ કરવી પડી રહી છે. કાળું પાણી આપે છે, દુર્ગંધવાળું પાણી આપે છે અને આ વિસ્તાર એ vadodara શહેરના મેયરનો વિસ્તાર છે, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીનો વિસ્તાર છે, હાલના સ્ટેન્ડિંગ કમિટીનો પણ વિસ્તાર આ જ ગણાય. પૂર્વ વિસ્તારમાંથી આટલા બધા અધિકારીઓ જો કોર્પોરેશનમાં બેઠા હોય એ છતાં પણ પૂર્વ વિસ્તારને પ્રાથમિક સુવિધા અને પહેલી જરૂરિયાત પાણી માટે વલખા મારવા પડે તો આ કોર્પોરેશનની બેદરકારી છે અને કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક સ્વચ્છ પાણી વડોદરાના આપવામાં નિષ્ફળ ગયું છે, એનો આ જીતો જાગતો એક ઉદાહરણ છે.